દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, વર્ષા ઋતુનું આગમન થઈ ચૂક્યું છે. વર્ષા ઋતુ એટલે રોગોની રાણી અને વસંત ઋતુ એટલે રોગો ઋતુઓનો રાજા કહેવાય, પણ વર્ષા ઋતુને રોગોની રાણી કહી છે મિત્રો. એટલા માટે કે વર્ષા ઋતુની અંદર મેઇન પ્રોબ્લેમ જે થાય છે, બરાબર સમજી લેજો, પાચન શક્તિ, ડાયજેશન સિસ્ટમ આપણી વીક પડે છે. ભેજવાળું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ, એની અંદર આપણો જઠરાગ્નિ જે પ્રદીપ્ત થવો જોઈએ પ્રદીપ્ત થતો નથી અને આપણે મંદાગ્નિના શિકાર બનીએ છીએ. એટલે જ કદાચ ચાતુર્માસનું વર્ણન આપણા આયુર્વેદમાં કર્યું હશે કે ચોમાસામાં ચાર મહિના એક ટાણા ખાવું, ઉપવાસ કરવો. ચોમાસાના ચાર મહિના જે જે પ્રસંગો આવે જેમાં ઉપવાસ કરવાનો મહિમા છે, શ્રાવણ મહિનાનો ઉપવાસ, અધિક મહિનાનો ઉપવાસ, બધા ઉપવાસ કરવા પાછળનું એક જ કારણ છે કે ગમે એવો માણસ હોય, પથરા જેવો માણસ હોય, પહેલવાન માણસ હોય ને, એને પણ ચોમાસામાં ડાયજેશન સિસ્ટમ એની નબળી પડે પડે ને પડે જ, પાચન શક્તિ મંદ પડે જ, અને એમાંથી જ કાચો આમ, કોલેસ્ટ્રોલ ને બીજા બધા પ્રોબ્લેમ થાય છે. મિત્રો, આ ઋતુમાં જો તમે વધારે ખોરાક લેશો વર્ષા ઋતુમાં તો વજન વધવાનો પણ ચાન્સ રહેલો છે, એટલે ખાસ ધ્યાનમાં રાખો. એક ટ્રીક બતાવું છું, તમારા ફ્રીજમાં જ એક ફ્રીજમાંથી જ એક ટુકડો લેવાનો છે, હશે જ અત્યારે પણ તમારા ઘરમાં હશે, અને એ ટુકડાનું નામ છે આદુ, જેને જિંજર કહેવામાં આવે છે, અદરક કહેવામાં આવે છે. આદુનો એક ટુકડો લેવાનો, જમતી વખતે એ ટુકડો ઉપરથી સાફ કરી દેવાનો, ઝીણી ઝીણી પાતળી ચિપ્સ પાડી દેવાની અને એ ચિપ્સ આપણે જમતી વખતે બંને ટાઈમ ડીશમાં લઈને બેસવાનું. એક કોળિયો ખાધો પછી એક ચિપ્સ ખાવાની, ફરી એક કોળિયો ખાધો પછી એક ચિપ્સ ખાવાની, અથવા તો બબે કોળિયા ખાવ ને એક ચિપ્સ ખાવ, પણ ટુકડો બે વેળા જેટલો, દોઢથી બે વેળા, એનાથી વધારે ટુકડો લેવાનો નથી આદુનો. એ જો તમે લેશો મિત્રો, કદાચ કોઈને ટુકડો ના ફાવે તો આદુને છીનીમાં છીની નાખો, છીનીને એનો એક ચમચી ભરાય એટલો જે છીન પડે, છૂદો પડે, ચીન પડે, એ છીનને સબ્જીમાં ભભરાઈ દો, નાખી દો. કોઈને ડાયરેક્ટ ના ફાવે તો આ રીતે શાકમાં મિક્સ કરીને પણ આદું ખાવાનું રાખો ચોમાસાની અંદર મિત્રો. ખાસ, આમ તો બારેય મહિના ખાશો તો વાંધો નથી, પણ ચોમાસામાં ખાસ પેટના રોગોથી બચવા માટે. કેમ? આદુ એ એન્ઝાઇમનો ખજાનો છે, પાચક રસોનો ખજાનો છે. ડાયરેક્ટ જ્યારે આપણે નેચરલ ફોર્મમાં આદુ લઈએ છીએ ત્યારે સોએ સો ટકા આદુનો ફાયદો મળે છે. એન્ઝાઇમ, મોઢામાં સલાઈવા એટલે કે લાળ, એ લાળમાં કાર્બોહાઈડ્રેટ પચે છે. આદુ જશે, આદુ જવાથી મોઢામાં લાળ વધારે છૂટે, જેટલી લાળ વધારે છૂટે એટલો કાર્બોહાઈડ્રેટ જલ્દી પચી જાય, એમાંથી પચ્યા વગરનો ખોરાક રહેતો નથી, કાચો આમ થતો નથી. એટલે એક એક કોળીઓ તમે ખાઓ, એ જમતી વખતે તમે આદુ ખાશો તો દરેક કોળિયાને એક બૂસ્ટર મળી રહેશે, ડાયજેશન માટેનું એક બૂસ્ટર મળી રહેશે, જેથી ઓજરીમાં ગયા પછી એ ખોરાક તમારો પચે નહીં, મંદાગ્નિ નહીં થાય, ગેસ, એસિડિટી, આ બધા જ પ્રોબ્લેમ મિત્રો આદુના કડકાથી સોલ્વ થઈ જશે. માત્ર ચોમાસામાં તો ખાસ ચાર મહિના આટલો પ્રયોગ કરજો. તમારે ગમે એવો ખોરાક લીધો હશે એ ખોરાક પણ પચી જશે અને તમારી ભૂખ પણ ટાઈમે ઉઘડશે, ભૂખ પણ લાગશે. તો નાનકડો પ્રયોગ છે, આખું વર્ષ ના કરો તો ચાર મહિના વરસાદના વાતાવરણમાં વર્ષા ઋતુમાં પ્રયોગ કરવા જેવો છે અને કરજો મિત્રો. ઘરના બધા સભ્યો આ પ્રયોગ કરો. દેશ વિદેશના બધા જ મારા વાલા દર્શકો લાંબુ નિરોગી આયુષ્ય જીવે એવી પરમપિતા પરમાત્માને પ્રાર્થના. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ માત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.